એવા ગુરુ રે ગુરુ સેવા. અને ગુરુ છે ને એ ગુરુને જ છેતરાવાનું છે, આપણે કાંઈ છેતરાવાનું જ નથી. ઘસાવાનું ગુરુને જ છે. કોઈને કોઈના શરણમાં પહોંચી જવું અને ગુરુ કરવા નહીં, અને કર્યા પછી ગુરુમાં કોઈ દિવસ શંકા ન કરવી. અને જો ગુરુમાં શંકા થાય તો એનો એક પ્રસંગ છે. ગુરુમાં શંકા કઈ રીતે લાખાએ અને શરીરમાં ફૂટી નીકળ્યું, શરીર આખું ફૂટી નીકળ્યું. સાહેબ, ગુરુનો દ્રોહ જગતમાં કોઈ બચાવી ન શકે. સમજીને ગુરુ બનાવવા અને ગુરુ બનાવ્યા પછી ગુરુ કહે કે તું અહીં બેસી જા એટલે બેસી જવાનું. અને ગુરુ કહે કે હું તને આદેશ આપું છું આમ કર, તો જો જે ગુરુ આદેશ આપે એ કરવા તૈયાર થઈ જવું. સંપૂર્ણ તું લૂંટાઈ જા તો બધું આપી દેવું. એક વખત ટ્રાય કરજો. આવો સમૃદ્ધ ગુરુ કોઈ કહેશે જ નહીં, પણ ગુરુ નો મહિમા બહુ મોટો છે. ગુરુથી ગોવિંદ મળે છે. ગુરુ ઉપર ભરોસો રાખવો. ગુરુ શું કરે છે એ ન જોવું. ગુરુ કેટલા વાગે ઉઠે છે, કેટલા વાગે હુવે છે, શું જમે છે, પૂજા કરે છે કે નથી કરતા, એ કાંઈ જોવું નહીં. ગુરુ એ ગુરુ છે. ગુરુનું અર્થ જ થાય છે ગુ એટલે અંધારું અને રૂ એટલે પ્રકાશ. અંધારું શેનું? અજ્ઞાનનું અંધારું. અને પ્રકાશ શેનો? જ્ઞાનનો પ્રકાશ. અજ્ઞાન અંધકારે સુંદરે કૃત્વા જ્ઞાનમ પ્રકાશમ દિકમ કરોતિ ઇતિ ગુરુ. અજ્ઞાન રૂપી અંધકારનો નાશ કરીને જ્ઞાનનો પ્રકાશ પાથરે એ ગુરુ છે. અને એ ગુરુ ઉપર લાખાએ શંકા કરી અને શરીર ફૂટી નીકળ્યું, કોઢ નીકળ્યો, શરીર ફૂટી નીકળ્યું. એ ગુરુને ખબર પડી અને ગુરુ આવ્યા ત્યારે લાખાએ ગુરુના પગ પકડીને એટલું કીધું કે આમાં મારો વાંક છે, તમારો નથી. ગુરુએ કીધું બેટા શું થયું? તો એને કીધું મને કોઈમાં નહીં, તમારામાં શંકા થઈ. મેં પાપ કર્યું છે, મેં અપરાધ કર્યો છે, મેં ગુનો કર્યો છે, મેં દ્રોહ કર્યો છે ગુરુનો, એટલે આ હું ભોગવું છું. અપરાધ શિષ્યએ કર્યો, ગુરુ નિર્દોષ છે. પોતાના ને પોતાના પાપને કારણે શરીર ફૂટી નીકળ્યું અને એ શિષ્યને કલ્યાણ કરવા માટે ગુરુજી હાથમાં તુંબડી લઈને હાલીને નીકળી ગયા, કાશી પહોંચ્યા અને બાર વર્ષ સુધી તપ કર્યું ગુરુએ શિષ્યના કલ્યાણ માટે.
અને બાર વર્ષ પૂરા થયા એટલે હાથમાં તુંબડું લઈને કાશીમાંથી ગુરુ નીકળે અને લાખા પાસે આવે છે. અને પછી એ લાખાને ખબર પડી કે મારો ગુરુ મારા માટેથી તપ કરીને પાછા આવે છે. ગુરુને હામાયા કર્યા ત્યારે લાખો રડતા રડતા ગુરુના પગ પકડીને એટલું બોલ્યું, એવા બાર વાર વર્ષે ગુરુ મારા આવ્યા, લેવા કાંઈ લાખાની સંભાળ, એવો હાથ રે એ મૂક્યો ત્યાં કાયા થઈ એની હેમની. આવો મારા ગુરુનો પ્રતાપ, એવા ગુરુ રે એ હસે તો તાળા મારા ખુલશે. તાળા માર્યા છે અને ચાવી ગુરુના હાથમાં છે. ચાવી મારા ગુરુજીને હાથ, એવી કૂંચી રહે હશે તો તાળા મારા ખુલશે. ચાવી ગુરુના હાથમાં છે. કોઈના કોઈ શરણ પકડી લેજો.